આ ભાજપની સરકાર સામે અમે ખેડૂતો હવે મોરે મોરો દેવાની તૈયારી કરી છે. ગામડે ગામડે જો અમને હેરાન કરશે, પરેશાન કરશે તો આ જ રીતે તેનો જવાબ આપવામાં આવશે.
ખેડૂતોનો પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો જન આંદોલન કરવા માટે પણ ખેડૂત સમાજ તૈયાર છે.
ખેડૂતોની માથે મજૂરી એવડી સડતી જાય છે, ખેડૂતો માથે દેણાદાર થતું જાય છે. ખેડૂતોના રીમા હતા એ જપ્ત કરી લીધા. ખેડૂતોનો રીમાના અટાણે 2-2 હજારના કટકા નાખે છે. 2-2 હજાર રૂપિયામાં ખેડૂતોનું શું વાહે વધે? બોટાદની અંદર જે વસ્તુ થઈ છે એ બધાય માર્કેટ યાર્ડમાં આ વસ્તુ થવાની છે. જો બોટાદનું કાયદેસર નયા જવાબ આવે તો બધાય માર્કેટ યાર્ડમાં આ જ વસ્તુ થવાની છે, કારણ કે બધાય માર્કેટ યાર્ડમાં આ જ રહે છે. ભાજપવાળાના નેતા એમાં હાવ ભાગ બટાઈ કરી અને બધી પબ્લિક માથેથી આ જ વસ્તુ કરે છે.
મોદી સાહેબ પેલા 2014માં એમ કહેતા હતા કે અમે તમને બે ગણી આવક કરી દો. અત્યારે બે ગણી આવક નહીં, ખેડૂતોની આવક બે ગણી ગઈ છે. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયો છે.
અને 162 ધારાસભ્ય આપણા ભાજપમાં બેઠા છે. એક ધારાસભ્ય બોલ્યો હોય તો બોલો મને. આજ વિસાવદરવાળી થઈ જ ગઈ છે, થાહે નહીં. જો જ્યાં તાલુકામાં જાઓ ત્યાં બધે વિસાવદરવાળી જ થાહે. બાકી પબ્લિક થોડીક પબ્લિકમાં થોડોક બીક છે, એ બીક હટી જાહે એટલે બધા મતદાન ઈ તરફ થવાનું છે, એમાં કોઈ બે શંકાને સ્થાન નથી.
અમારો એક પણ આમ પાર્ટીનો કોઈ પણ ને કાંઈ કરશે ને અમે હારા વોટ નહીં રહેવા દઈએ, સમજી ગયા? એટલું ધ્યાન રાખજો. હા, અમે ખેડૂતના દીકરા છે, અમે ધરતીપુત્રના દીકરા છે.
વિસાવદર વાળી કરવાની વાત કરવામાં
એ વિસાવદર વાળી થવાની જ છે. 2070માં ધોરું કરી નાખવાનું. આ 182 છે ધારાસભ્ય, એક પણ ને બોલવું નથી. એટલે તમારી જડબા સીવી દીધા એટલે હું સમજે. એક એક જિલ્લામાંથી, એક એક તાલુકામાંથી તમામ અમે ગાંધીનગર ભેગા કરશું, મૂકશું નહીં અમે. હો હા.
અને અત્યારની સરકાર કોઈ પણ પ્રકારના કામ કરતી નથી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના જવાબ પણ આપતી નથી.
સરકાર પ્રજા કંટાળી છે હવે. આમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, એટલે ભ્રષ્ટાચારી સરકારની વિદાય થાય એ ખૂબ જરૂરી છે.
વિસાવદર બાદ હવે ગુજરાતના અનેક શહેરોની અંદર આમ આદમી પાર્ટી જે છે તે જોરશોરથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પોતાને મજબૂત કરવા માટે હવે મોટી સંખ્યાની અંદર સભાઓ જે છે તે કરી રહી છે. આ રાજકોટની અંદર ગોપાલ ઈટાલિયા જે છે તે બીજી વખત આવી રહ્યા છે અને મવડી જે પાટીદારનો ગઢ કહેવામાં આવે છે તે વિસ્તારની અંદર અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગોપાલ ઈટાલિયા ફરી એક વખત રાજકોટમાં હવે ગાબડું પાડવા માટે આવ્યા છે અને તેમને જ અત્યારે આ દ્રશ્યો જે છે તે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે અને મવડી ખાતે પાટીદારો જે છે તે મોટી સંખ્યાની અંદર અત્યારે ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે.
હાલો હાલો, આપણું જનસભા અહીંયા ચાલુ કરવા જઈએ છીએ ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રાંત અને રાજકોટ શહેરના જે પદાધિકારીઓનું નામ બોલું તે ઝડપથી પોતાનું સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ છે. સર્વશ્રી પહેલા તો અમારા પ્રદેશ મંત્રી એવા ભાઈ શ્રી સીએ ચેતનભાઈ કમાણીને વિનંતી કરું તે મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
ત્યારબાદ અમારા પ્રદેશના ટ્રેડ યુનિયનના પ્રેસિડેન્ટ ભાઈ શ્રી સિલોલભાઈ બારસિયા, તેઓ પણ મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
શું કહેશો, બોટાદની અંદર જે ઘટના બની છે, ખેડૂતોએ પથ્થરમારો કર્યો છે અને અત્યારે સ્થિતિ વણસી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
રાજકોટ શહેરના અમારા પાર્ટીના પ્રમુખ દિનેશભાઈ જોશી, ત્યારબાદ વિધાનસભા અમારા 68ના ઇન્ચાર્જ ભાઈ શ્રી રાહુલભાઈ ભુવા, અમારા પ્રદેશના સંગઠન મંત્રી ભાઈ શ્રી અજીતભાઈ લોખીલ, અમારા જિલ્લા પ્રમુખ એવા ભાઈ શ્રી
આ બોટાદમાં જે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ જે આખા ગુજરાતના ખેડૂતોનો અવાજ બન્યા છે, ઈ બોટાદની જનતા અને સમગ્ર ગુજરાતના ખેડૂત જો આવું નવું કરશે તો આ બોટાદમાં જે ચાલી રહે કોદડો છે એ બોટાદથી બૂથ સુધી પહોંચશે.
લોકસભાના રાજકોટ લોકસભાના સહ ઇન્ચાર્જ એવા દિલીપસિંહ વાઘેલા, શહેર સંગઠન મહામંત્રી સંજયસિંહ વાઘેલા, યુવા મોરચાના રાજકોટ શહેરના પ્રમુખ ભાઈ શ્રી પિયુષભાઈ ભંડેરી, વોર્ડ નંબર
જય જવાન, જય કિસાન.
ખેડૂતોની જે માંગ છે, જે ખદડા પ્રથા ચાલી રહી છે તેમને લઈને આખો વિરોધ છે અને હવે આ વિરોધ જે છે તે અત્યારે એટલી હદે કે પથ્થરમારો થયો છે, પોલીસને ટીયર ગેસ છોડવા પડ્યા છે.
11ના પ્રમુખ ભાઈ શ્રી દિલીપભાઈ વોરા, વોર્ડ નંબર 12ના પ્રમુખ ભાઈ શ્રી પિયુષભાઈ પાંભર, અમારા આપના શહેર અગ્રણી ભાઈ શ્રી મિલનભાઈ સોજિત્રા, શહેરના મહામંત્રી રમેશભાઈ ગોજારિયા, કિસાન મોરચાના રાજકોટ જિલ્લાના
કઈ રીતે જોઈ રહ્યા?
અમુક આવા ખેડૂતોના સંઘર્ષમાં આવા આવારા તત્વો આવા પથ્થરબાજી કરશે એને જડબાતોડ જવાબ દેવામાં આવશે.
પ્રમુખ મનોજભાઈ કનેરિયા, વિધાનસભા 71ના ઇન્ચાર્જ એવા ભાઈ શ્રી કૌશિકભાઈ મકવાણા, યુવા મોરચાના મહામંત્રી હાર્દિકભાઈ પંડ્યા, અમારા પ્રદેશના મંત્રી એવા ભાઈ શ્રી ઇન્દુભા રાઓલ,
સમગ્ર ખેડૂતો, ગુજરાતના ખેડૂતો, પશુપાલકો રાજુભાઈ કરપડાની સાથે છે, કાયમ માટે સાથે રહેશે. અને આવનારા દિવસોમાં જો ખેડૂતોનો પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો જન આંદોલન કરવા માટે પણ ખેડૂત સમાજ તૈયાર છે.
વિદ્યાર્થી પાંખના અમારા પ્રદેશના મહામંત્રી સુરતભાઈ બગડા, મહિલા મોરચાના રાજકોટ શહેરના પ્રમુખ બેન શ્રી રાજલબેન ગઢવી,
બિલકુલ, જે અહીંયા બોટાદને લઈને આપણે ઘણા લોકો છે તેમની સાથે વાત કરી રહ્યા છે. બોટાદની જે ઘટના બની છે તેમને લઈને શું કહી રહ્યા છે તેમની સાથે વાત.
મહિલા મોરચાના પ્રદેશ શહેરના ઉપપ્રમુખ શીતલબેન ગોહેલ, શહેરના મહામંત્રી કે કે પરમાર સાહેબ, વોર્ડ નંબર 18ના પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈ ડાંગરિયા અને યુવા મોરચાના જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી અંકુરભાઈ રણપરિયા, આ તમામ પદાધિકારીઓને વિનંતી કે ઝડપથી મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
કાકા, બોટાદની અંદર અત્યારે ખેડૂતો જે છે તે વિફર્યા હતા અને તેમણે પોલીસ જે છે તેમના વાહનો જે છે તેમની તોડફોડ કરી છે. આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? આખો જે ખેડૂત દ્વારા બોટાદમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે,
આ ભાજપની સરકાર ખેડૂતોને હાથે કરીને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે.
આપણું જનસભા ગુજરાત જોડો કાર્યક્રમ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ તમામ પદાધિકારીઓને વિનંતી કે મંચ પર પોતાનું સ્થાન ઝડપથી ગ્રહણ કરશે.
ગામડે ગામડે ખેડૂતના અમારા આમ આદમીના આગેવાનોને ડિટેન કરી અને આખા ગુજરાતનો માહોલ બગાડવા માંગે છે.
જે જે આપણા ક્રાંતિકારી કાર્યકર્તાઓને જે જે જવાબદારી આપવામાં આવી છે કે જે આપણી ડેલિગેટ બનાવીને આપણે આગળની વ્યવસ્થા કરી છે, તો તમામ મિત્રોને વિનંતી કે ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
આ ભાજપની સરકાર સામે અમે ખેડૂતો હવે મોરે મોરો દેવાની તૈયારી કરી છે. ગામડે ગામડે જો અમને હેરાન કરશે, પરેશાન કરશે તો આ જ રીતે તેનો જવાબ આપવામાં આવશે.
આપણે 3000 ખુરશીઓ નક્કી છે આપણે, અને આપ સૌનો પ્રેમ જ અમારી સફળતા છે.
કપાસના ભાવને લઈને બોટાદની અંદર બગાવતની શરૂઆત જે કહેવાય તે શરૂ થઈ ગઈ છે.
એટલે જ્યાં જ્યાં પણ આપને સ્થાન મળે એ પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. બીજું કે રિયલ પ્રાઇમનું જે દિવાલની પાછળનું જે પાર્કિંગ છે, ખાસ કરીને દિવાળી મહિનો છે, જે જે વેપારી મિત્રોને કોઈ પણ જાતની અગવડતા ન પડે એવી આપ સૌને વિનંતી.
બોટાદની અંદરથી એક ખેડૂતો જે છે તે અવાજ ઉઠાવીને ગુજરાતની અંદર આ જ્વાળા નીકળે તેવી શક્યતાઓ આજના જે દ્રશ્યો જોવા મળ્યા હતા લાગી રહ્યું છે.
અને પાર્કિંગમાં કોઈ મિત્રો ખાસ કરીને કોઈ પાનની પિચકારી ન મારશો, એ આપ સૌને ખાસ હાથ જોડીને અમારી આમ આદમી પાર્ટી પરિવાર તરફથી આપ સૌને
કપાસના ભાવ નથી મળી રહ્યા, તેમને લઈને જે વિરોધ થઈ રહ્યો છે કેટલો યોગ્ય છે?
મોદી સાહેબ પેલા 2014માં એમ કહેતા હતા કે અમે તમને બે ગણી આવક કરી દો.
અમારી વિનંતી છે.
અત્યારે બે ગણી આવક નહીં, ખેડૂતોની આવક બે ગણી ગઈ છે. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયો છે.
સીડી ઉપર જે જે રિયલ પ્રાઇમની જે સીડી છે મિત્રો, ખાસ કરીને દુકાને જે વેપારી મિત્રોને ઉપર કસ્ટમરો જતા હોય એમને ખાસ કરીને જવાની વ્યવસ્થા કરશો મિત્રો.
કપાસના, મગફળીના કોઈ વસ્તુના ભાવ મળતા નથી. 20 વર્ષ પહેલા જે ભાવ હતા તે ખેડૂતોની જણસીના ભાવ મળે છે.
બે હાથ જોડીને આપ સૌને વિનંતી, કારણ કે આપણે શિક્ષિત પાર્ટીના કાર્યકર્તાઓ છીએ.
ખેડૂતોની આજે હાથેળી કકડે છે એટલે ખેડૂતો આજે વિફર્યા છે.
વેપારી મિત્રોને કોઈ પણ જાતની અગવડતા ન પડે એ આપ સૌ વ્યવસ્થા કરશો.
હજી અમે ખેડૂતો જ બહાર આવ્યા છે. જ્યારે મહિલાઓ બહાર આવશે ત્યારે ભાજપનો એક પણ કાર્યકર કે આગેવાન આ માર્કેટની અંદર બહાર નહીં આવી શકે.
જે જે લોકોના હું મંચ પર નામ બોલ્યો તે તમામ પદાધિકારીઓ ઝડપથી મંચ ઉપર આવી જાય.
કાકા, શું કહેશો, બોટાદની અંદર જે ઘટના બની અત્યારે બોટાદની અંદર પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, પોલીસે પણ ટીયર ગેસ છોડ્યા છે, ખેડૂતો જે માંગ લઈને નીકળ્યા છે તેમને લઈને શું કહેશો?
ખેડૂતોની માંગ બરોબર છે.
મિત્રો, જે જે ક્રાંતિકારી કાર્યકર્તાઓ પાછળ વ્યવસ્થામાં છે, પ્લીઝ એમને વિનંતી કે બે હાથ જોડીને જે
પોલીસો આમ જેમ નડતા આવશે તો બધી પોલીસ સાથે આવું જ કામ કરવામાં આવશે, કારણ કે ખેડૂતોને જ્યાં આવે ત્યાં આ સરકાર હેરાન કરે છે.
કાર્યકર્તાઓ આવે છે પ્લીઝ એને આગળ ના આવવા દેશો.
અને આજથી 14 વર્ષ પહેલા મોદી સરકારે એમ કીધું હતું કે અમારા ભાવ બમણા કરી દેવું, એને બદલે એકેય ભાવ આજે દેતા નથી અને દેવાની નથી.
ભાવેશભાઈ, મહેશભાઈ, પિયુષભાઈ ભંડેરી, આપ સૌને વિનંતી કે પાછળથી કોઈ કાર્યકર્તાઓને ખાસ આગળ ના આવવા દેશો, કારણ કે આગળ આપણું વ્યવસ્થા ફૂલ થઈ ગઈ છે.
આ સરકાર જાહે તો જ ખેડૂતોના ભાવ અમને વધવાના છે. બાકી અટાણે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ખેડૂતો ખેડૂતોની માથે મજૂરી એવડી સડતી જાય છે, ખેડૂતો માથે દેણાદાર થતું જાય છે. ખેડૂતોના રીમા હતા એ જપ્ત કરી લીધા. ખેડૂતોનો રીમાના અટાણે 2-2 હજારના કટકા નાખે છે. 2-2 હજાર રૂપિયામાં ખેડૂતોનું શું વાહે વધે?
બોટાદની અંદર જે ઘટના બની છે, ખેડૂતો મોટી સંખ્યાની અંદર સામે આવ્યા છે, જે કપાસના ભાવને લઈને આંદોલન ચાલુ થયું છે, એને કઈ રીતે જોઈ રહ્યા?
બોટાદની અંદર જે વસ્તુ થઈ છે એ બધાય માર્કેટ યાર્ડમાં આ વસ્તુ થવાની છે. જો બોટાદનું કાયદેસર નહીં જવાબ આવે તો બધાય માર્કેટ યાર્ડમાં આ જ વસ્તુ થવાની છે, કારણ કે બધાય માર્કેટ યાર્ડમાં આ જ રહે છે. ભાજપવાળાના નેતા એમાં હાવ ભાગ બટાઈ કરી અને બધી પબ્લિક માથેથી આ જ વસ્તુ કરે છે. જ્યાં હોય ત્યાં ભાવ દેતી નથી અને ભાવ દે તો 1400 રૂપિયા કર્યા હોય તો પછી એમાં ઢગલે જાય અને 200 200 250 250 રૂપિયા કાપી લે છે. આ ખેડૂતને ક્યાં ભોગવવા જવા? ખેડૂતના ભાડાનું હું કોઈ પબ્લિકે, કોઈ સરકારે? અને 162 ધારાસભ્ય આપણા ભાજપમાં બેઠા છે, એક ધારાસભ્ય બોલ્યો હોય તો બોલો મને આજ.
આમ આદમી પાર્ટી જે છે તે ખેડૂતોના મુદ્દા લઈને અત્યારે ચૂંટણી પ્રચારને એ બધું કરી રહી છે. સ્થાનિક સ્વરાજની પણ ચૂંટણી આવવાની છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપને?
આપ જો આ રીતે સરકાર જો આમનામ રહે તો બધી સરકાર આપની આવશે.
રેલિંગને જે ચાલવાની વ્યવસ્થા છે, ખાસ ભાઈઓ,
બધી પબ્લિક અત્યારે આપનું કહે છે, કારણ કે પબ્લિક આ ભાજપથી જોરદાર કંટાળી છે.
જે જે આપણે સ્થાન મળે ત્યાં ખાસ કરીને જગ્યા લઈ લેશો, જેથી કરીને પાછળ જે ચાલવાની વ્યવસ્થા છે એમાં ગોપાલભાઈ હમણાં થોડી વારમાં આપણે આવવાના છે, તો વચેલી જ આપણી જગ્યા હાલવાની છે.
જ્યાં આવે ત્યાં ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, બીજું કઈ નામ નથી. જ્યાં જોવો ત્યાં ભાજપ વાળા એના ભ્રષ્ટાચાર.
ખાસ કરીને કાર્યકર્તાઓ મિત્રોને વિનંતી કે જે બિલાવાળા કાર્યકર્તા હોય બેસાડવાની વ્યવસ્થા કરે.
નહીં એવો કાર્ય કરતા હોય તો એના ખિસ્સા ભરી ભરી અને બધાને દબાવવાનું જ કામ કરે છે.
સિનિયર કાર્યકર્તાઓ ખાસ પોતાની જગ્યા કરે. ડાયા બાબા પોતાનો કાર્યકર્તા ઝડપથી બધા સ્થાન ગ્રહણ કરી લ્યો, જેથી આપણું આયોજન સફળ થાય.
વિસાવદર વાળી થશે તેવું ઘણી જગ્યાએ
વિસાવદર વાળી થઈ જ ગઈ છે, થાહે નહીં.
મંચ ઉપર અમારા પ્રદેશના મંત્રી શ્રી ભાઈ ચેતનભાઈ કમાણી, પ્રદેશ સ્ટેટ વિંગના પ્રમુખ સિલ્વરભાઈ બારસિયા, રાજકોટ શહેરના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ જોશી, વિધાનસભા હર્ષદના ઇન્ચાર્જ ભાઈ શ્રી રાહુલભાઈ ભુવા, પ્રદેશના સંગઠન મંત્રી અજીતભાઈ
જો જ્યાં તાલુકામાં જાઓ ત્યાં બધે વિસાવદર વાળી થાય. બાકી પબ્લિકમાં થોડોક બીક છે, એ બીક હટી જાય એટલે બધા મતદાન ઈ જ તરફ થવાનું છે, એમાં કોઈ બે શંકાને સ્થાન નથી.
બિલકુલ વિસાવદર વાળી થશે તેમાં શંકાને સ્થાન નથી તેવું કહી રહ્યા છે.
લોખીલ, રાજકોટ જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી તેજસભાઈ ગાજીપરા, લોકસભાના સહ ઇન્ચાર્જ દિલીપસિંહ વાઘેલા, શહેર સંગઠન મહામંત્રી સંજયસિંહ વાઘેલા, અમારા યુવા મોરચાના શહેર પ્રમુખ ભાઈ શ્રી પિયુષભાઈ ભંડેરી, વોર્ડ નંબર 11ના પ્રમુખ દિલીપભાઈ વોરા, વોર્ડ નંબર 12ના પ્રમુખ ભાઈ શ્રી ગિરીશભાઈ પાંભર, શહેર અગ્રણી અને યુવા અગ્રણી ભાઈ શ્રી મિલનભાઈ સોજિત્રા, શહેર મહામંત્રી રમેશભાઈ ગોજારિયા, કિસાન મોરચાના જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મનોજભાઈ
અહીંયા ઘણા લોકો છે, તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયાસ કરીશું. કાકા, શું કહેશો, ખેડૂતો અત્યારે નારાજ છે ભાજપ સરકારથી? બોટાદની અંદર અત્યારે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઉતારી દેવામાં આવ્યો છે. બોટાદમાં ખેડૂત પંચાયત હતી આમ આદમી પાર્ટીમાં, તેમાં ખેડૂતોએ પથ્થરમારો કર્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, વીડિયામાં જોઈ રહ્યા છે, અમે વીડિયામાં જોઈ રહ્યા છે.
કનેરિયા, વિધાનસભા 71ના ઇન્ચાર્જ એવા શ્રી કૌશિકભાઈ મકવાણા, યુવા મોરચાના
હા,
શું કહેશો, કપાસના ભાવને લઈને ખેડૂતો અત્યારે મેદાને છે,
ઉપપ્રમુખ ભાઈ શ્રી હાર્દિકભાઈ પંડ્યા, પ્રદેશના મંત્રી ભાઈ શ્રી ઇન્દુભા રાહુલ, પ્રદેશના યુવા મારી વિદ્યાર્થી પાંખના મહામંત્રી સુનિલભાઈ બગડા, મહિલા મોરચાના બેન શ્રી રાજલબેન ગઢવી, ઉપપ્રમુખ
બધાય પરેશાન જ છે અટાણે, બધાય પરેશાન જ છે અટાણે.
અત્યારે શું કહો છો, શું લાગે છે ભાજપની સરકાર કામ કરી રહી?
બેન શ્રી શીતલબેન ગોહિલ, શહેરના મહામંત્રી શ્રી કે કે પરમાર સાહેબ, વોર્ડ નંબર 18ના પ્રમુખ ભાઈ શ્રી રાકેશભાઈ ડાંગરિયા અને યુવા મોરચાના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી
હવે જાહે, હવે જાહે, હવે.
અહીંયા જે ઘણા લોકો છે તેઓ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
અંકુરભાઈ રાણપડિયાના વિનંતી કે ઝડપથી મંચ ઉપર આવે. અને અમારા યુવા મોરચાના શહેર પ્રમુખ એવા ભાઈ શ્રી પિયુષભાઈ ભંડેરીને વિનંતી કરું કે તો આજનું આ ગુજરાત જોડો જનસભાનું તેઓ આજે સ્વાગત પ્રવચન કરશે.
હું કહી રહ્યા છે, કારણ કે જે બોટાદની ઘટના બની છે તે નિંદનીય છે તેવું કહી રહ્યા છે. કાકા, શું કહેશો, બોટાદની અંદર જે ઘટના બની, ખેડૂતો જે કપાસની માંગ લઈને નીકળ્યા છે, ભાવ નથી મળતો અને જે પ્રથા ચાલી રહી છે તેમની સામે વિરોધ કરી રહ્યા છે.
માટે શોર્ટમાં ભાઈ શ્રી પિયુષભાઈ ભંડેરીને વિનંતી કરું કે ઝડપથી આજની આ સભાનું સ્વાગત પ્રવચન કરશે. પિયુષભાઈ ભંડેરી.
અત્યારે જે ઘટનાઓ બની કે પોલીસના જે વાહનો છે તેમાં તોડફોડ થઈ છે, પોલીસે ટીયર ગેસ છોડ્યા છે, આ આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
આકડો આલા બોટાદ જે છે ખેડૂત સંમેલન છે થયું છે ભાઈ, અમારા રાજુભાઈ કરપડાને જે તે આ બધું કર્યું છે, અમે તમામ તૈયારી કરીને ગાંધીનગર સમર કરશું. બહુ ખેડૂત તમામ ગુજરાતના ભેગા થવાના. ધન્યવાદ, એટલું અમે કરી દઈશું, મૂકશું નહીં અમે.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
અને આ ખેડૂત માટે છે ને અમારો એક પણ આમ પલતીનો કોઈ પણ કાંઈ કરશે ને અમે હારાવટ નહીં રહેવા દઈએ, સમજી ગયા? એટલું ધ્યાન રાખજો.
આજની આ ગુજરાત જોડો જનસભાની અંદર રાજકોટ શહેર અને જિલ્લામાંથી પધારેલા સૌ મારા વડીલો, યુવાનો અને દોસ્તો, હું આમ આદમી પાર્ટી પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને અભિવાદન કરું છું.
હા, અમે ખેડૂતના દીકરા છે, કે અમે ધરતીપુત્રના દીકરા છે. હો હા, આજે હું મિટિંગમાં આવ્યો છું, અહીંયા રાજકોટની અંદર તાલાળાનો પ્રમુખ છું આમ પલતીનો, અહીંયા હું આવ્યો છું આજ. હો, અને કોઈ પણ અમારા આમ પલતીને એક એકને 2070માં હારાવટ નહીં રહેવા દઈએ અમે, મૂકશું નહીં અમે.
આજની આ જનસભાની અંદર આમંત્રણને માન આપી અને અમારા પધારેલા ટ્રેડ વિંગના પ્રમુખ એવા શિવલાલભાઈ બારસિયા, 68 વિધાનસભાના પ્રભારી રાહુલભાઈ ભુવા, રાજકોટ જિલ્લાના પ્રમુખ એવા તેજસભાઈ ગાજીપરા અને અમારા સૌ સાથી આગેવાનો, એમનું પણ આ તકે હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને અભિવાદન કરું છું.
હો હા, તમારે ધ્યાન રાખજો. હા, બરાબર છે. અને એ પ્રવીણભાઈ રાજુભાઈને માથે કાંઈ પણ થાય તમારી જવાબદારી આવશે, તમામ ત્યાં જેટલા હોય એટલા. હા, યાદ રાખજો, ધ્યાન રાખજો. હો હા, હું આ આમ પલતીથી બોલું, આ તાલાળાથી, આ નારાયણ બાપા છો પોતે, હો આમ પલતીનો પ્રમુખ છું.
જય હિન્દ, જય ભારત.
હા,
ખૂબ ખૂબ આભાર અમારા યુવા પ્રમુખ ભાઈ શ્રી પિયુષભાઈ ભંડેરી.
વિસાવદર વાળી કરવાની વાત કરવામાં
એ વિસાવદર વાળી થવાની જ છે.
કારણ કે અમારા તમામ ક્રાંતિકારી કાર્યકર્તાઓ કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતા નથી.
2070માં ધોરું કરી નાખવાનું. આ 182 છે ધારાસભ્ય, એક પણને બોલવું નથી.
કદાચ બોલવામાં કદાચ ભૂલચૂક થાય તો આપ સૌ બુદ્ધિજીવી વડીલો છો, એમને માફ કરજો.
એટલે તમારી જડબા સીવી દીધા એટલે હું સમજે તમારા પાસે બધું તમારું કરવાનું છે.
કારણ કે અહીંયા કોઈ અમારે એવા વક્તા નથી કે રાજકીય કોઈ બેકગ્રાઉન્ડ ધરાવતા અમારા કોઈ વ્યક્તિ નથી. આપણા કાર્યક્રમને આગળ વધારતા
આ વાયેલી પ્રધાનનું કાંઈ જોવાનું જ નથી. અને ખેડૂત વાંહે શું રહેવા દીધું છે?
એવા અમારા ટ્રેડ વિંગના પ્રમુખ અને વેપારી અગ્રણી એવા શિવલાલ કાકાના નામથી ઓળખાણા એવા શિવલાલભાઈ બારસિયાને વિનંતી કરું કે આપણને માર્ગદર્શન આપશે.
હજી હું અમારે હાથ કરવાની છે. અમારો ગુજરાતમાં મોટો આગોતરણ થવાનું. પ્રવીણભાઈને રાજુભાઈને નહીં છૂટાય ને અમે ગાંધીનગર તમામ ખેડૂત ગુજરાતના ભેગા કરશું, મૂકશું નહીં.
ભાઈ શ્રી શિવલાલભાઈ બારસિયા.
એટલે અમારી તાલુકા તમારી જવાબદાર અમે કરશું. એક એક જિલ્લામાંથી, એક એક તાલુકામાંથી તમામ અમે ગાંધીનગર ભેગા કરશું, મૂકશું નહીં અમે. હો હા.
કાકા, શું કહેશો, બોટાદમાં જે ઘટના બની છે, ખેડૂતો એક આંદોલન સ્વરૂપે હવે બહાર આવ્યા છે અને એમ કહેવાય છે કે બોટાદે બગાવતની શરૂઆત કરી દીધી.
આજે આપણે મવડી ગામના પાદરમાં આ એક સભાનું આયોજન જ્યારે કર્યું છે ત્યારે હું
એ ખેડૂતો પર તે અત્યાચાર કર્યો છે એ બહુ ખોટું કર્યું છે, એ એમની મોટી ભૂલ છે અને એનો જવાબ ચૂંટણીમાં આપવામાં આવશે. અને વિસાવદરવાળી તો દરેક શહેરમાં થવાની જ છે, પણ હવે બોટાદવાળી પણ થવાની છે, એ યાદ રાખે વિપક્ષવાળા.
મવડી ગામને એક ખૂબ ભાગ્યશાળી આમ માનું છું, કારણ કે આ ગામની અંદર 3 કોર્પોરેટરો રહે છે
જે પોલીસને આગળ કરીને જે કાર્ય કરે છે એનો જવાબ અમે ઇલેક્શનમાં દઈશ. અને અમે તો આમ પબ્લિક છે, અમે કોઈ આમ આદમી પાર્ટીવાળા નથી.
અને
અમે સ્વેચ્છાએ અહીંયા આવ્યા છે ગોપાલભાઈને સાંભળવા અને અમે આજથી અમે જોડાઈ જઈએ છીએ.
બાકી વોર્ડ અમારે માયણીનગરથી ચાલુ કરીને કણકોટના પાટિયા સુધીના વોર્ડ, 12 નંબરના પુનિત અને બાકી બધા વોર્ડ હોય તો એ વોર્ડ અમારી દ્રષ્ટિએ વાંજિયા છે.
ગોપાલ ઈટાલિયા આ બીજી વખત રાજકોટમાં સભા કરી રહ્યા છે અને ફરી એક વખત આ જે જનમેદની જે છે તે ઉમટી પડી રહી છે.
બધા કોર્પોરેટરો અહીંયા જ છે.
આગામી દિવસોમાં શું લાગે છે, રાજકોટમાં પરિવર્તન આવશે?
પણ દુઃખની વાત એ છે કે અમારા એક વક્તા ગોપાલભાઈ દર વખતે એવું કહે છે કે આપણા ભારતીય જનતા પાર્ટીના 156 ધારાસભ્યો છે, પણ એક પણ ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની સત્તા નથી.
રાજકોટમાં પરિવર્તન આવશે ને, રાજકોટમાં પરિવર્તન આવી ચૂક્યું છે અને રાજકોટમાં 100% દરેક ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી જીતે એવું અમને લાગે છે અને જીતવાની જ છે, અને જીતે એના માટે જ પબ્લિક માટે સારું છે. અને અત્યારની સરકાર કોઈ પણ પ્રકારના કામ કરતી નથી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના જવાબ પણ આપતી નથી અને સત્તામાં નશામાં ચૂર થઈ ગયેલા છે અને આ પરિવર્તન
એટલે એક પટ્ટાવાળા કરતા પણ બે જ હાલતમાં આ
ભારતીય જનતા પાર્ટીએ ગોઠવી દીધા છે.
જરૂરી છે, પરિવર્તન કરીને જ રહીશું.
એવી જ રીતે મેં આપને એમ કીધું કે મવડી
શું કહેશો, બોટાદની ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો બોટાદની ઘટના થઈ છે તે બહુ ખરાબ થઈ છે.
ભાગ્યશાળી છે, 3 કોર્પોરેટરો અહીંયા રહ્યા છે, પરંતુ આ કોર્પોરેટરોને બોલવાની, કામ કરવાની
બોટાદમાં આ ન થવું જોઈએ. ખેડૂત પોતાનો હક માટે લડતા હતા, એ કોઈ બીજા માટે આતંકવાદી નથી. તમે એને, અને લોકશાહી છે, બધાને બોલવાનો પક્ષ છે, તો એ લોકો શાંતિથી પોતાનું કરી રહ્યા હતા અને તમે એ લોકોને ધરપકડ કરી, ગાડીઓ ઉલાડી અને એ લોકોને માથે લાઠીચાર્જ કર્યા છે, તો એ બધું ખોટું છે.
કે કોઈ માગણી મૂકવાની આ પાર્ટી પાસેથી કોઈ સત્તા નથી અથવા કોઈ કરાવી શકતા નથી. આ વિસ્તારમાં એવા કોઈ જાહેર બગીચા, એવી કોઈ સ્કૂલ, એવું કોઈ દવાખાનું
હવે એનું પરિણામ તો તમને આ જે પેટા ચૂંટણી આવે છે, નગરપાલિકાની ચૂંટણી આવે છે, બધામાં તમને મળવાનું છે. અને અત્યારે તમે જુઓ, રાજકોટની અંદર એ ખુરશી ખાલી નથી જગ્યા માટે, જેને માટે બસ નથી મૂકી, સ્વેચ્છાએ પોતાનું પેટ્રોલ બાળીને આવ્યા છે, પોતાનો ધંધો રોજગાર મૂકીને આવ્યા છે.
કે એવા કોઈ મોટા ઓડિટોરિયમથી માંડીને કાંઈ પણ નથી. એટલે આ એરિયાને એકદમ પછાતમાં પછાત રાખેલો છે.
એમને કોઈને આમંત્રણ નથી છતાં પણ અહીંયા આવ્યા છે.
હું આ તકે આગામી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એક ચૂંટણી આવી રહી છે આરએમસીની.
શું કામે કે એને ખબર છે કે ભાઈ આ જે તાનાશાહી હતી એ તાનાશાહી આજે 30-32 વર્ષથી હાલે છે, તો હવે એને કોક તો આગળ આવવું પડશે ને.
અમે 11, 12 અને 13 અને 18માંથી કોર્પોરેટરો ઊભા રાખી છે, પણ ગેરંટીને દાવા સાથે કહું છું કે એ ડંકાની ચોટ ઉપર અને અવાજ કરીને માગી શકે, લડી શકે એવું કામ કરશે, એવું અમે
તો એના માટે થઈને અત્યારે અને રોડ ઉપર તમે જો, રોડ ઉપર ચાલવાની જગ્યા નથી, ઊભવાની જગ્યા નથી, ખુરશીઓ બધી પેક થઈ ગઈ છે અને બધા પોતપોતાની સ્વેચ્છાએ આવેલા છે.
બિલકુલ, અને અહીંયા અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, તેઓ શું કહી રહ્યા છે, કારણ કે જે અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જ્યારે મવડી વિસ્તાર જે પાટીદારનો ગઢ માનવામાં આવે છે ત્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ.
એને પ્રોત્સાહન પૂરું પાડશું, એવી એક ખાતરી આપું છું. સાથે સાથે આપણે અમદાવાદને બધે ત્યાં જઈશું. સર્વિસ રોડ હોય એના દબાણ જુઓ, સર્વિસ રોડ 150 ફૂટના રિંગ રોડે બાજુમાં સર્વિસ રોડ જુઓ, નવું નવું ડેવલપિંગ જુઓ, પણ વોર્ડ નંબર 11 અને 12 એમને કોઈ જાતના ડેવલપિંગ, કોઈ જાતની નવી કામગીરીઓ છે જ નહીં.
એક મોટી સભા જે છે તે યોજવામાં આવી છે. કાકા, બોટાદની અંદર જે અત્યારે ઘટના બની છે, બોટાદની અંદર જે ઘટના બની છે, પોલીસના જે વાહનો જે છે તેમાં ખેડૂતોએ પથ્થરમારો કર્યો છે, કપાસની માંગને લઈને એક આંદોલનની શરૂઆત થઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
તમે કોઈ પણ રસ્તામાં ખાડા, ટેકરા,
નો કોમેન્ટ. હા, નો કોમેન્ટ.
તમે અહીંયા સભામાં આવ્યા છો, કોને સાંભળવા આવ્યા છો?
ટ્રાફિક વ્યવસ્થા, સિગ્નલ, કોઈ ચીજની ફેસિલિટી અહીં આપવામાં આવતી નથી.
ગોપાલભાઈને
શું લાગે છે, પરિવર્તન થશે રાજકોટમાં?
હું
જરૂર, ચોક્કસ.
કયું કારણ?
આ તકે એક વાત કહેવા માંગુ
શું
હા,
છું કે
કારણ શું પરિવર્તન થશે?
કારણ કે આ સરકારથી પ્રજા કંટાળી છે.
અમે ટીવી ડિબેટ અને કાર્યક્રમોમાં આપણે કેમ પાડોશી એકબીજા ભેગા હોય તો લગ્ન પ્રસંગે એકબીજાને લગ્ન, જમણ, મરણ પ્રસંગમાં હારે
હવે આમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, એટલે આ ભ્રષ્ટાચારી સરકારની વિદાય થાય એ ખૂબ જરૂરી છે.
આ મવડી વિસ્તાર પાટીદારનો ગઢ માનવામાં આવે છે, અહીંથી શરૂઆત થશે પરિવર્તનની?
હોય, એમ અમે પાર્ટીઓ પાર્ટીઓ પણ એકબીજા હારે હોય છે ઘણીવાર સામાજિક પ્રસંગોમાં.
હા, ચોક્કસ. હા.
ત્યારે ભારતીય જનતા પાર્ટીના માણસો અમને એવું કહે છે,
બિલકુલ, તમે શું કહેશો, રાજકોટની અંદર શું લાગે છે, આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચાર હવે શરૂ કરી દીધો છે?
અમે કાંઈ કરતા નથી છતાંય પ્રજા મત દે છે, તો અમારે હવે કરવાની ક્યાં જરૂર છે?
કરવાની ખાસ જરૂર જ છે. આ લોકો કોઈ જાતનું કામ જ નથી કરતા, હવના ખીચા ભરે છે તે માટે.
હા, બિલકુલ, અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અહીંયા અત્યારે અહીંયા પહોંચી જે કહી શકાય કે જે અહીંયા પાટીદાર જે છે તે ગઢ માનવામાં આવે છે અને અહીંયા મોટી સંખ્યાની અંદર અત્યારે લોકો જે છે તે ઉમટ્યા છે ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે.
બધા કાર્યકરોને ગોપાલભાઈ, બધા કાર્યકર મિત્રોને કરવાનું કે ભરવાડ સમાજમાંથી એની વેશભૂષામાંથી આશરે 200 જેટલા કાર્યકરો પધાર્યા છે, એમને આપણે આવકારીએ છીએ.
ગોપાલ ઈટાલિયા જે છે તેઓ અત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર જનમેદની છે, તેમને સંબોધવાના છે.
વિશેષ
હવે ક્યાંક ને ક્યાંક અહીંયા રાજકોટની વાત કરીએ તો ગોપાલ ઈટાલિયા જે છે તેઓ એક બાદ એક સભા જે છે તે ગજવી રહ્યા છે. આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જે છે તે આવી રહી છે અને તેમને જ લઈને હવે આમ આદમી પાર્ટી જે છે તે અત્યારે અહીંયા જે કહી શકાય જોરશોરથી રાજકોટ શહેર હોય કે ગુજરાત હોય, ગુજરાતભરની અંદર આ પ્રકારે હવે એક જે કહી શકાય કે લોકોની વચ્ચે જઈ રહી છે અને આવનાર જે રણનીતિ કહી શકાય તે અત્યારે અહીંયા આમ આદમી પાર્ટીની જોવા મળી રહી છે. એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી રાજકોટમાંથી પણ જોરશોરથી લડશે. બોટાદની વાત આપણે લોકો સાથે કરી રહ્યા હતા અને બોટાદમાં જે ખેડૂત આંદોલન જે થયું છે અને ખેડૂતોનો જે કહી શકાય આક્રોશ જોવા મળ્યો અને પોલીસની જે ગાડીઓ જે છે તેમની ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, સામા પક્ષે પોલીસ છે તેમણે પણ ટીયર ગેસ છોડવાની જરૂર પડી હતી. એટલે કે હવે આવનાર દિવસોની અંદર આ આખા રાજ્યની અંદર આ પ્રકારે ખેડૂતોનો વિરોધ જોવા મળશે તેવું આપણે લોકો સાથે વાત કરી તેમણે પણ કહ્યું. પરંતુ જે પ્રમાણે આમ આદમી પાર્ટી હવે જોરશોરથી જે કહી શકાય કે લોકો વચ્ચે જઈ રહી છે, એ પછી રાજુ કરપડા હોય, ગોપાલ ઈટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય, રાજકોટની અંદર પણ હવે આવનાર દિવસોની અંદર આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ કેવું વધશે તે પણ જોવું રહેશે.